ચેમ્પિયન્સ ટ્રોફી ઉજવણીમાં ભાગળમાં યુવકે પોલીસ સાથે ગેરવર્તન કર્યું, હવે માફી માંગી. સુરતના ભાગળ વિસ્તારમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની જીતની ઉજવણી દરમિયાન એક યુવકે પોલીસકર્મી સાથે ગેરવર્તન કર્યું હતું. આ યુવકને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો, જ્યાં તેણે પોતાની ભૂલ સ્વીકારી અને માફી માંગી હતી. યુવકે જણાવ્યું કે ઉજવણીના જોશમાં તેનાથી ભૂલ થઈ ગઈ. તેણે લોકોને અપીલ કરી કે પોલીસની કામગીરીમાં દખલ ન કરવી અને ગેરવર્તનથી બચવું. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ યુવકને ચેતવણી આપી મુક્ત કર્યો. આ ઘટનાએ ઉજવણી દરમિયાન શિસ્ત જાળવવાનું મહત્વ રેખાંકિત કર્યું છે. સ્થાનિકોએ પણ પોલીસના સંયમની પ્રશંસા કરી, પરંતુ ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે સાવચેતી રાખવા જણાવ્યું.
મારું નામ મુસ્તફા સબ્બીર મદરાવાલા છે. ગઈકાલે ન્યુઝીલેન્ડને આપણે ઇન્ડિયાની મેચ હતી, તો હું રાતે ભાગળ પહોંચ્યો હતો. હું બહુ જોશમાં આવીને પોલીસવાળા સાથે ગમે તેમ વાત કરી હતી. એ મારા નાટક વધારે થઈ ગયા હતા જોશમાં આવીને, તો હું પોલીસવાળા પાસેથી હું માફી માંગુ છું અને બધાને કહું છું, ભાગળ પર આવવું હોય તો નાટક કરવું નહીં અને નાટક કરવું હોય તો ભાગળ આવવું નહીં. હું બધા પોલીસવાળા પાસેથી માફી માંગુ છું.